લોકો શું કહેશે એ વિચારીને તમે કેટલો સમય બગાડો છો? એક દિવસ તમે પણ નથી રહેવાના અને એ લોકો પણ નથી રહેવાના. તો પછી શા માટે ચિંતા? તમારું એક જ કામ છે, તમારું કાર્ય સુધારવાનું, તમારું મન મજબૂત બનાવવાનું. આ છે Gujarati audio book, જ્યાં અમે તમને જીવન બદલતા વિચારો, પ્રેરણાત્મક વાર્તાઓ અને સમયાતીત ફિલોસોફી ગુજરાતી ભાષામાં સંભળાવીએ છીએ. ચાલો આજે શીખીએ Focus on what you can control.
એક દિવસ બધું સમાપ્ત થઈ જશે. લોકો જે તમને આલોચે છે, એક દિવસ ગાયબ થઈ જશે. તમે પણ આ દુનિયામાં ન રહેશો. પછી શા માટે ચિંતા? લોકો મારા વિશે શું વિચારે છે એ વિચારે સમય અને ઊર્જા બગાડવી એ એક મોટું મૂર્ખપણું છે. માર્કસ ઓરિલિયસ કહે છે, તમારું એકમાત્ર ધ્યેય એ હોવું જોઈએ કે તમે જે કરો છો તેમાં વધુ સારા બનો. બાકીનું બધું ફાલતુ છે. લોકો માને છે કે ચિંતા, એન્ઝાયટી મનની અંદર છે, પરંતુ એ સાચું નથી. ચિંતા ત્યારે થાય છે જ્યારે આપણા આજુબાજુની વસ્તુઓ તૂટી રહી હોય છે. એ આપણા આંતરિક અસ્તવ્યસ્તતાનું પ્રતિબિંબ છે. જેમ કે જ્યારે કોઈ વ્યક્તિ ગંભીર ડિપ્રેશનમાં જાય છે, તો એ સામાન્ય રીતે કોઈ ખરાબ ઘટનાની અસર હોય છે. એપિક્ટીટસ કહે છે, જીવનમાં કેટલીક વસ્તુઓ આપણા હાથમાં છે અને કેટલીક નથી. આપણી મુખ્ય ફરજ એ છે કે એ વચ્ચેનો ફરક સમજવો અને પછી ફક્ત તે જ બાબતો પર ધ્યાન આપવું જે આપણા નિયંત્રણમાં છે. એ જ સ્ટોઇસિઝમનો સાર છે. જે તમારી કાબૂમાં છે ત્યાં જ ઊર્જા લગાવો, બાકી બધું છોડી દો. એનો અર્થ એ નથી કે તમે દુનિયાની ચિંતા નથી કરતા, પરંતુ તમે એ બાબતો પર ફોકસ કરો છો જ્યાં તમે ખરેખર ફેરફાર લાવી શકો છો. જો તમારા જીવનમાં સ્પષ્ટ લક્ષ્ય નથી, તો તમે હંમેશા બીજાના લક્ષ્યો માટે કામ કરશો. જીવન બહુ સાદું છે. અથવા તો તમે તમારા સપનાના પીછેહઠમાં છો, અથવા તમે બીજાના સપનામાં ભૂમિકા ભજવી રહ્યા છો. લક્ષ્ય વિના જીવન એ એવું જ છે જેમ કે દિશા વિના જહાજ. જો તમે જાણતા નથી કે ક્યાં જવું છે, તો તમે ક્યારેય પહોંચી નહીં શકો. જો આ વિચાર તમને સ્પર્શી ગયો હોય, તો ગુજરાતી ઓડિયો બુક ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારા મનને પ્રેરિત રાખવાનું એ હવે અમારી જવાબદારી છે. એકવાર તમે દિશા નક્કી કરો, તમારો સમય, ઊર્જા અને વિચાર એ જ માર્ગે વહેવા લાગે છે. વિજ્ઞાન કહે છે કે તમારું મગજ બદલાઈ શકે છે, ફક્ત વિચારથી. જો તમે નવી શક્યતાઓ વિશે વિચારવાનું શરૂ કરો, તો મગજ નવા રસ્તાઓ, નવા જોડાણો બનાવે છે.
જ્યારે તમે માનસિક રીતે રિહર્સ કરો કે તમે કોણ બનવા માંગો છો, તો એ નવી ન્યુરોલોજિકલ પાથવેઝ બનાવે છે. હવે તમારું મગજ ભૂતકાળનો રેકર્ડ નથી, પણ ભવિષ્યનો નકશો બની જાય છે. અને જ્યારે વ્યક્તિ પોતાને પૂર્ણ અનુભવે, શાંતિ, સંતોષ અને આનંદથી ભરપૂર, ત્યારે એના રોગો સુદ્ધા ઉગડી જાય છે. જો તમે તમારા દુઃખ, સમસ્યા કે મોબાઈલ વિશે વિચારવાનું બંધ કરો, તો તમે તમારા મગજના તે જૂના સર્કિટ્સને શાંત કરો છો. ત્યારે તમારું મગજ બીટા લહેરોથી આલ્ફા અને પછી થીટા લહેરોમાં જાય છે. એ સ્થિતિમાં તમે ચેતન અવસ્થામાં અવચેતન સુધી પહોંચી શકો છો. તે જ સમયે તમે કોઈ નહીં, ક્યાંય નહીં, સમય વિના એ સ્થિતિમાં પ્રવેશો છો. એ જ ક્ષણે તમે તમારા શરીર અને ઓળખથી મુક્ત થાઓ છો. પણ પછી શું થાય છે? લોકો 21 દિવસ સુધી મહેનત કરે છે, પછી કહે છે, "હું સારું કરી રહ્યો છું, આજે થોડું આરામ લઈ લઉં." એ આરામ એક રાતથી 3 રાત બને છે, પછી અઠવાડિયું, પછી મહિનો. મોમેન્ટમ ખોવાઈ જાય છે. શંકાનો અવાજ પાછો આવે છે. જૂની આદતો ફરી જીવંત થાય છે. કારણ એક જ છે, તમે દોહરાવવું બંધ કર્યું. પણ તમે નહીં, તમે ખૂબ આગળ આવી ગયા છો. હવે તમને ખબર છે કે કન્સિસ્ટન્સી જ સાચી શક્તિ છે. જ્યારે 4 વાગે અલાર્મ વાગે છે અને તમે કહો છો, "આજે નહીં, કાલથી શરૂ કરું છું," એ જ છે જે તમારું જીવન પાછું ખેંચી લે છે. સાચી ઈચ્છા વિના માણસ ફક્ત વાતો કરે છે, કર્મ નહીં. અનુશાસન, ડિસિપ્લિન એ કલા છે. જ્યારે તમે કોઈને પૂર્ણ સમર્પણથી ગ્રાઇન્ડ કરતા જુઓ છો, તે ખરેખર એક સુંદર કલા લાગે છે. જો તમે તમારું મોઢું કાબૂમાં રાખી ન શકતા હો, તો તમે બીજું શું કાબૂમાં રાખશો? ઓછું બોલવું એ શક્તિનું પ્રતીક છે. જે વધારે બોલે છે તે ઘણીવાર અસુરક્ષિત લાગે છે. શાંત રહો, કારણ કે જ્યારે તમે બોલશો, તમારા શબ્દોમાં વજન હશે. Silence creates power. અંતમાં, જ્યારે તમે બધું જાણો છો એમ માનશો, ત્યારે શીખવાનું બંધ થશે. અહંકાર જ જ્ઞાનનો સૌથી મોટો શત્રુ છે. તમારા વિચારોને શાંત કરો. ભૂતકાળમાં ન જાઓ, ભવિષ્યમાં ન જાઓ, હાલમાં રહો, કારણ કે એ જ ક્ષણે મન મુક્ત બને છે અને તમે જે કરો છો તેમાં પૂરેપૂરું ડૂબી જાઓ છો. એ જ છે આવાગમનની સ્થિતિ. આ હતી વિચારની સફર, માર્કસ ઓરેલિયસથી આજના વિજ્ઞાન સુધી. મન કાબૂમાં લો, વિચાર બદલો અને જીવન બદલાઈ જશે. Presented by Gujarati Audio Book. Subscribe કરો નવા વિચારો અને જીવનને પ્રેરણા આપતા અવાજો માટે.